આ ચૂંટણી આપ સૌને ખબર છે કે આ ચૂંટણી એ ભરતસિંહજી અને ગુલાબસિંહજી કહેતા ત્યારે હું તો ના પાડતો, એમણે કીધું કે આ બત્રીસી બોલે છે અને ગેનીબેન જો લડે તો જ જીતાય એવું છે. એટલે આમ તો હું બેન અને બળદેવજી ના પાડતો, પણ હવે આ બધો માહોલ જોઈને લાગે છે કે બેન જીતે તો છે જ અને ઘણા વોટે જીતે છે. આપ સૌના ભરોસે કોંગ્રેસ પાર્ટીએ ટિકિટ આપી છે. આ નાવને તારવાની જવાબદારી તમારા ભરોસે કોંગ્રેસ પાર્ટીએ મૂકી છે. ત્યારે આપ સૌને વિનંતી કરું છું, આ બળદેવજી હતા, આજે બાપજીને અમે કહેતા હતા કે આ બનાસની બેન આવું સૂત્ર ક્યાંથી આવ્યું, ત્યારે હું એમને કહેતો હતો કે બનાસની બેન એટલા માટે કોરોના વખતે એક ઉચ્ચોહણની ઠાકોર સમાજની બાઈ એ કોરોનામાં ઓક્સિજનના બાટલાની બેન વ્યવસ્થા કરવા ગયા અને એમની આંખમાં આંસુ હતા. ત્યારે બેને કીધું કે કોરોનામાંથી બચી શકાશે, તમે ચિંતા ના કરો, કેમ રહો છો? ત્યારે એમણે કીધું કે બેન મને મોતની નથી પડી, મરવાની બીક નથી, પણ મારે દીકરો નથી અને આ સંગીને બાપા પણ નથી, મારી દીકરીના પીળા હાથ કરવાના છે અને મારી દીકરીના લગ્ન થાય ત્યાં સુધી ભગવાન જીવાડે એટલા માટે મને રૂંગું આવે છે, બાકી મરવાની ડર નથી. એ વાત કરતા કરતા એમનો પ્રાણ નીકળી ગયો. અને ત્યારે બળદેવજી આ જ્ઞાનીબેને કીધું હતું કે આ સંગીના લગ્નની જવાબદારી મારી, પણ એ ટાઈમે એ જવાબદારી નિભાવવા માટે આખા ગુજરાતના પ્રદેશના મોવડી મંડળ આ બળદેવજી પણ હતા, અમારા ધારાસભ્ય સંતોકબેન ચુડાસમા પણ હતા, ગુલાબસિંહ પૂરો પ્રદેશનું મોવડી મંડળ સાથે હતું અને એના સંગીના લગ્ન સમગ્ર ગુજરાતના નેતૃત્વની સાક્ષીએ કરીને ધામધૂમથી લગ્ન કર્યા હતા. એટલે બનાસની બેન ગેનીબેન. સોઈ ગામમાં વરસાદ ના આવતો હોય સમગ્ર વિધાનસભામાં માં નડેશ્વરીના ધામમાં જઈને તમામ આગેવાનોની સાક્ષીએ શીશ ઝુકાવીને કીધું કે માં નડેશ્વરી, આ પાક બળી રહ્યો છે અને દસ દિવસમાં વરસાદ આવશે તો અમે તારા ધામમાં હેડતા આવશું. અને ત્રીજા ત્રીજા દિવસે વરસાદ આવ્યો અને સમગ્ર કોંગ્રેસ નડાબેટ માં નડેશ્વરીના ધામમાં ચાલતા પગપાળે ગયા. ત્યારે લંપી રોગ ગાયોને આવ્યો તો ઢીમા ધરણીધર ભગવાનને પ્રાર્થના કરી કે ભગવાનના ગાયોનો લંપી મટી જાય બળદેવજી, તો એ લંપી માટે પણ ભાભરથી ઢીમા સમગ્ર કોંગ્રેસને ગેનીબેન હેડતા ગયા. એના માટે બનાસની બેન ગેનીબેન છે. ત્યારે આપ સૌને વિનંતી કરું છું, અગિયાર અગિયાર રૂપિયા ડિપોઝિટ ભરવા માટે ચૂંટણી લડવા માટે તમારી પાસે માંગ્યા છે અને એનું કારણ એ છે કે અમારી પાસે મોણા છે, એમની પાસે નાણાં છે, અમારી પાસે નાણાં નથી, તમારા સૌના ભરોસે લડવાનું છે. એટલે આપ સૌ અગિયાર અગિયાર રૂપિયા પણ આપજો એવી વિનંતી કરું છું. બધા ફોન પે નંબર પણ નાખ્યો, બધા વિનંતી કરે છે તમારા સૌના રક્ષણ માટે, બનાસકાંઠાની આઝાદી માટે, આપ સૌની લડાઈ લડવા માટે આ ચૂંટણી છે.
આ ચૂંટણી કોંગ્રેસ કે ભાજપ ચૂંટણી નથી લડતી. આ ચૂંટણી ચૌધરી સમાજ કે ઠાકોર સમાજ નથી લડતો. આ ચૂંટણી સમગ્ર બનાસકાંઠા જિલ્લાની છત્રીસે કોમ અઢારે આલમ તમામે તમામ લડે છે. આ બનાસકાંઠાની આન બાન શાન માટેની લડાઈ છે. આ ભાજપ કોંગ્રેસ વચ્ચેની ચૂંટણી નથી. આ માત્ર ને માત્ર બનાસની બેન એ બનાસને આઝાદ કરવા માટે, બનાસ ડેરીની દાદાગીરી મટાડવા માટે, સેવા સહકારી મંડળીઓને જો દબાવવાના કાવતરા થઈ રહ્યા હોય, તંત્રને દબાવવાનું છે. બળદેવજી, હમણાં દુઃખ લાગે, હમણાં અમારા થરાદના ડોક્ટરોએ ભાજપને કે જીતાડવા માટેનું અભિયાન ચાલુ કર્યું. ડોક્ટરો ધર્મ માત્ર લોકોની સેવા કરવા હોય અને એ લોકોના કારણે એ ગરીબ પ્રજાના પૈસેથી, નકા એવા હાઈફાઈ ડોક્ટરો પણ થરાદમાં નથી, પાટણમાં અને ડીસામાં જે પૈસા ફી લેવામાં આવે છે.